લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતમાં કોંગ્રેસને મોટું નુકસાન થયું છે. લોકસભાના ધમધમાટ વચ્ચે સુરત કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. સુરત વોર્ડ સોળના કોંગ્રેસના પ્રમુખ અને કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. સો જેટલા કોંગ્રેસ કાર્યકરોએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કાર્યકરોએ ભાજપનો ખેસ પહેર્યો.
દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને બે હજાર સુડતાલીસનું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે. ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે. અહીં રાગ, દ્વેષ વગેરે પર રહી માત્ર રાજનીતિ અને વિકાસની રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ અને ભાષાવાદ આ બધાને દૂર કરીને રાષ્ટ્રવાદને જ્યારે આ યુવાનો સ્વીકારી રહ્યા છે, ત્યારે હું એમને વંદન કરું છું.